Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે અડદિયા પાકની રેસીપી બતાવીશું, જેમાં હું અડદિયાનો એકદમ ફ્લેવરફુલ મસાલો બનાવીશ અને સાથે એકદમ ઇઝી મેથડથી અડદિયા પાકની રેસીપી બતાવીશ, જે તમે બહારથી કંદોઈના અડદિયા લઈને આવો એટલા ટેસ્ટી અડદિયા તમે જાતે જ બનાવી શકશો. અને જો તમને આજની રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અડદિયા બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ જેટલી અડદની દાળ લીધી છે, સાથે 250 ગ્રામ જેટલું ગાયનું ઘી લીધું છે, સાથે 250 ગ્રામ જેટલી સાકર, 75 ગ્રામ જેટલો માવો લીધો છે. માવો ઓપ્શનલ છે, તમારે અવોઇડ કરવો હોય તો કરી શકો. સાથે 50 ગ્રામ જેટલો ગુંદ, 1 ચમચી અડદિયાનો મસાલો, 3થી 4 ચમચી બદામ અને 3થી 4 ચમચી જેટલા કાપેલા કાજુ લીધેલા છે. સૌથી પહેલાં આપણે 250 ગ્રામ જેટલી જે અડદની દાળ લીધી છે તેને આ રીતે એક કપડા ઉપર લઈ દાળને એકદમ વ્યવસ્થિત રીતે લૂછી લેવાની છે. તો અડદની દાળ પર થોડો પાવડરનો ભાગ હોય છે, તો જો તમે દાળને લૂછીને યુઝ કરો તો વધારે સારું, અથવા તો તમે રેડીમેડ લોટ પણ લાવી શકો છો. ઘંટીએ તમને એકદમ ઇઝીલી લોટ મળી જશે. હવે આ રીતે દાળ એકદમ સરસ લૂછાઈને તૈયાર છે અને આ દાળને આપણે મિક્સર જારમાં પીસી લેવાની છે. તો આપણે દાળ મિક્સર જારમાં લઈ લઈશું અને તેને દરદરું એવું પીસી લઈશું. તો અત્યારે જોઈ શકાય છે કે મેં અડદની દાળને આ રીતે થોડી દરદરી રહે એવી પીસેલી છે. વધારે જાડું પણ નથી રાખવાનું અને એકદમ પાવડર પણ નથી બનાવવાનો. સેમ પ્રોસેસથી હું અહીં ગુંદરને પણ પીસી રહી છું. તો મારા ઘરમાં આ રીતે ગુંદર પીસીને નખાતો હોય છે અડદિયામાં. જો તમે આખો જ ગુંદર યુઝ કરતા હોય તો આ પ્રોસેસ તમારે સ્કીપ કરવાની. તો અત્યારે જોઈ શકાય છે કે મેં ગુંદરને પણ થોડો દરદરો પીસી લીધો છે. તો હવે આપણે અડદના લોટમાં ધાબો દઈશું. તો એના માટે હું અહીં એક વાસણમાં 3 મોટી ચમચી જેટલું દૂધ અને સાથે 3 મોટી ચમચી જેટલું ઘી લઈ રહી છું અને દૂધ અને ઘીને આ રીતે મિક્સ કરી લેવાનું છે અને તેમાં એક ઉભરો આવે ત્યાં સુધી તેને ગરમ કરી લેવાનું છે. અને આ રીતે ગરમ થયેલા દૂધને આપણે પછી ધાબો દેવા માટે યુઝ કરીશું. તો હવે આપણે એક પોળા વાસણમાં 250 ગ્રામ જે આપણે અડદનો લોટ તૈયાર રાખ્યો છે એ લઈશું અને તેની ઉપર ગરમ કરેલું દૂધ અને ઘી નાખી દઈશું અને પહેલાં બધી જ વસ્તુને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાની છે, જેથી દૂધ અને ઘીનું મોણ જેવું લોટમાં લાગી જાય. આ રીતે જોઈ શકાય છે કે બધું સરસ લોટમાં મિક્સ થઈ ગયું છે અને એ પછી લોટને આ રીતે બે હાથની વચ્ચે લઈને હથેળીની મદદથી ઘસતો જવાનો છે, જેથી લોટમાં એક સરખી કણીઓ પડે. તો આવી પ્રોસેસ તમારે 4-5 મિનિટ સુધી કરવાની છે. એ પછી લોટ બધો આ રીતે ભેગો કરી ઉપરથી થોડો પ્રેસ કરીને ઢાંકીને એને અડધી કલાક જેવો રેસ્ટ આપીને મૂકી દઈશું આપણે.
અડધી કલાક પછી લોટને આ રીતે પહેલાં હાથની મદદથી છૂટો કરી લેવાનો છે અને એ પછી તમે તેને ચાળણામાં ચાળી પણ શકો છો. તો આ રીતે ઘઉં ચાળવાની અથવા તો ચોખા ચાળવાની ચાળણી લઈને લોટને તમે એમાં ચાળીને યુઝ કરી શકો છો. હવે આપણે લોટ શેકવા માટે કોઈ હેવી બોટમવાળું પેન લેવાનું છે અને તેની અંદર 250 ગ્રામ ઘી લઈ લેશું અને હવે ઘી ગરમ થાય એટલે તેમાં આપણો તૈયાર કરેલો લોટ લઈ લેશું. તો અત્યારે મેં લોટને ચાળ્યો નથી કારણ કે મારા લોટમાં બહુ મોટી ગાંઠો નથી પડી, તો જો તમને ગમે તો તમે ચાળીને પણ લઈ શકો છો. હવે આપણે લોટને મિક્સ કરતા જઈશું અને સ્ટાર્ટિંગમાં આપણે એકદમ સ્લો ફ્લેમ પર લોટને શેકવાનો છે અને ધીમે ધીમે જેમ જેમ તમે લોટ શેકતા જશો તેમ તેમ લોટ થોડો હલકો થતો જશે અને તેનો કલર પણ ચેન્જ થતો જશે. તો અત્યારે લોટ શેકતા 4થી 5 મિનિટ જેવો ટાઈમ થયો છે અને અત્યારે લોટનો કલર થોડો હલકો ચેન્જ થયો છે અને મિશ્રણ એકદમ હલકું ફરી રહ્યું છે અને હજુ આપણે લોટને થોડો શેકી લઈશું. તો 10 મિનિટ પછી અત્યારે જોઈ શકાય છે કે લોટનો કલર એકદમ બિસ્કિટ કલર જેવો આવી ગયો છે અને આ ટેક્સચર આપણે પરફેક્ટ છે. તો આટલા સુધી આપણે લોટ શેકવાનો છે અને એ પછી તેની અંદર બીજી સામગ્રી એડ કરીશું, જેમાં 3થી 4 મોટી ચમચી જેટલી કાપેલી બદામ નાખીશું અને સાથે જ આપણે 3થી 4 ચમચી જેટલા કાપેલા કાજુ નાખીશું. તો કાજુ અને બદામને જો આ રીતે લોટની સાથે જ નાખીશું તો તેને અલગથી શેકવાની જરૂર પણ નથી પડતી, એમ છતાં લોટની સાથે એકદમ પરફેક્ટ રીતે શેકાઈને તૈયાર થઈ જાય છે. તો તમારા સમયની થોડી બચત થઈ જાય છે. હવે એકાદ મિનિટ જેવું કાજુ બદામને લોટની સાથે શેકી લેવાનું છે અને એ પછી આપણે તેની અંદર જે પીસીને તૈયાર રાખેલો ગુંદર હતો એ નાખી દઈશું. તો ગુંદર આ રીતે નાખવાથી એને પણ અલગથી તમારે શેકવાની કોઈ પણ જરૂર નથી રહેતી. તો ગુંદર નાખ્યા પછી જોઈ શકાય છે કે ગુંદર એકદમ સરસ ફૂલીને ઉપર આવી ગયો છે અને અત્યારે હું તમને ચેક કરીને બતાવું તો તમે જોઈ શકો છો કે ગુંદર એકદમ સરસ પરફેક્ટ એવો તળાઈ ગયો છે, જે એકદમ વ્યવસ્થિત તેનો ભૂકો પણ થઈ જાય છે. તો આ સ્ટેજ પર આપણે બધી જ વસ્તુને વ્યવસ્થિત મિક્સ કરી લઈશું અને એ પછી આપણે તેની અંદર માવો એડ કરવાનો છે. તો મેં અહીં જાતે જ ઘરે બનાવેલો માવો લીધેલો છે, જે એકદમ સરસ સોફ્ટ છે, જેથી મેં છીણીને નથી લીધો. તો અત્યારે 75 ગ્રામ જેટલો માવો લઈ રહી છું અને જો તમારી પાસે તૈયાર માવો હોય તો તમારે છીણીને લેવાનો અને જો માવો પણ નથી તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તમે એમનેમ પણ અડદિયા બનાવી જ શકો છો.
માવાને પણ આ મિશ્રણ સાથે 1થી 2 મિનિટ જેવું શેકી લેવાનું છે અને માવો શેકાઈ જાય એ પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલો સૂંઠ પાવડર લઈશું, સાથે 1 ચમચી અડદિયાનો મસાલો. તો તેના માટે મેં અહીં 6 નંગ ઇલાયચી, 5 નંગ લવિંગ, 1 ટુકડો તજનો અને 2થી 3 ટુકડા જાયફળ લીધું છે અને આ બધી વસ્તુને ખાંડીને મેં આ રીતે પાવડર બનાવી લીધો છે. તો જો તમે અડદિયામાં આ મસાલો નાખશો તો તમારો અડદિયો એકદમ ટેસ્ટી બનશે અને એકદમ બહાર જેવો જ બનીને તૈયાર થશે. તો આ મસાલો પણ આપણે 1 ચમચી જેવો નાખી દઈશું અને બધી જ વસ્તુને વ્યવસ્થિત મિક્સ કરીને આપણે તેને એક સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે અડદિયા માટેની ચાસણી બનાવીશું. તો તેના માટે મેં અહીં 250 ગ્રામ જેટલી સાકર લીધી છે. સાકરની જગ્યાએ તમે ખાંડનો પણ યુઝ કરી શકો છો. હવે તેમાં સાકર ડૂબે એટલું પાણી નાખવાનું છે અને ગેસની ફ્લેમ ઓન કરીને ચાસણી કૂક કરી લેવાની છે. તો બધી જ વસ્તુને મિક્સ કરતા રહેશું અને જ્યાં સુધી સાકર ના ઓગળે ત્યાં સુધી આપણે તેને ચલાવતા રહેવાનું છે, નહીંતર નીચે થોડું બેસી જાય છે. તો આપણે એક તાર જેટલી ચાસણી પ્રિપેર કરવાની છે. તો તેના માટે હું તમને તાર ચેક કરતાં બતાવીશ. તો જો તમે આ રીતે ચાસણી કોઈ પણ વાસણમાં લેશો તો એક ડ્રોપ પાડો અને ડ્રોપ ખસે નહીં તેવી આપણે ચાસણી તૈયાર કરવાની છે. તો અત્યારે આપણી ચાસણી પરફેક્ટ છે અને આ રીતે તાર બનાવો તો આ રીતનો એક પરફેક્ટ તાર બનવો જોઈએ. તાર બને અને તૂટે એવું હોય તો એ નહીં ચાલે, આ રીતનો પરફેક્ટ તાર બનવો જ જોઈએ. હવે આપણે ચાસણીને અડદિયાના મિશ્રણમાં એડ કરી દઈશું અને એ પછી બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો આ સમયે તમે મિક્સ કરતા હોય ત્યારે મિશ્રણ થોડું ઢીલું લાગે, પણ થોડું થોડું જેમ તમે મિક્સ કરતા જશો તેમ તેમ મિશ્રણ એકદમ સરસ બાઇન્ડ થતું જશે. તો અત્યારે જોઈ શકાય છે કે લચકો એકદમ સરસ બનીને તૈયાર છે અડદિયાનો. અને હવે આપણે તેને થોડું રૂમ ટેમ્પરેચર પર આવે તેટલું ઠંડુ કરી લેશું. તો અત્યારે એકદમ પરફેક્ટ અડદિયાનો લચકો બનીને તૈયાર છે અને તે એકદમ સરસ હૂંફાળું પણ છે, જેમાંથી તમે અડદિયા વાળી શકો છો. તો હવે આપણે તેમાંથી અડદિયા વાળી લઈશું. તો તેના માટે થોડો મિશ્રણ હાથમાં લઈ આ રીતે આંગળી અને અંગૂઠાની મદદથી આ રીતે શેપ આપતો જવાનો છે અને આપણે અડદિયાના ટોપ પર અડધો ફાડું કાજુનું મૂકીને ફરીથી થોડો શેપ આપીને અડદિયા તૈયાર કરી લઈશું. તો જોઈ શકાય છે કે આપણે એકદમ સરસ પરફેક્ટ અડદિયા બનીને તૈયાર છે.
આટલા માપથી 800થી 900 ગ્રામ જેટલા અડદિયા બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, જો તમે અડદિયા ઘરે બનાવો તો એ ટેસ્ટી તો બને જ છે, સાથે સાથે તમે બજાર કરતાં ઓછા ખર્ચે અડદિયા બનાવી શકો છો. તો આ મેથડથી એકવાર અડદિયા ચોક્કસથી ટ્રાય કરજો, ઘરમાં બધાને જ ભાવશે. અને જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો, સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.